ગયા ગાઈસ સ્ટોરે. સવારના વાગી ગયા 6. ભૂમિ ભગવાનની સેવા પૂજા કરે ગાઈસ.
બધાને ખબર જ છે આપણે સ્ટોરે પહોંચી ગયા.
જુઓ.
જય સદગુરુ સ્વામી.
ભગવાનની આરતી સાથે ભગવાનની સેવા પૂજા કરવાની. તો ગાઈસ, મળીએ હવે થોડી વાર રહીને તા. જોઈ લો, ભૂમિ સેવા પૂજા કરો.
નીરવ, લે હેડો, ચા બા નહીં પી.
હવે મને ભૂખ લાગી, એક તો પેટમાં દુખાય ને પછી વધારે દુખાય.
અત્યારે પાછું દુખાય હજુ?
હવે ખાય ને એટલે પાછું દુખાશે.
પણ એવું શું લેવા થિંકિંગ કરો કે હું ખાઉં એટલે મને તે તમે ચા પી લઈએ, હેડજો, હું કાઢું.
ગટર બોલો. ચા કાઢજે ફટાફટ.
પી લો અને ધરાઈને ખો, એકદમ પેટ દબાઈને ખો.
પેટ દબાઈને ખાઉં આટલું બધું.
ના ના ના, મટન તો હમણાં બતાવી આવીએ હો. ની વાત છે.
એ તો પેલી ચોકલેટો.
બરાબર. લે હેડો, પેલી ખુરશી લેતા આવો મારા માટે. નીરવ આના ઉપર બેસે છે અને હું બેસીશ આ ખુરશી ઉપર. તો જોઈ લો આજના.
ફાવતું નહીં.
હા.
આપણને ખુરશીમાં ફાવતું નહીં. ખુરશી થોડી નેચી પડે.
વાંધો નહીં, હું બેહું છું. જોઈ લો, તો આજના ચાના નાસ્તામાં છે પરોઠા, મમ્મીએ બનાવ્યા હતા રાત્રે.
નાસ્તામાં છે રાત્રે સ્પેશિયલ અમારા માટે.
પાપડી લાવી છું.
પાપડી છે, કાલે બતાવી હતી એ.
ગુજ્જુવાડાની. અને બીજા લે હાંડવો બનાવ્યો તો. તો ગુજ્જુવાડાની જ છે, ગુજ્જુવાડાની. ના, ગુજ્જુવાડાની નહીં, દીપની છે, દીપની, દીપની. સોરી, મિસ્ટેક થઈ ગઈ. અને બીજા લે હાંડવો બનાવ્યો તો. અમાર જોડે કુકર નહીં પેલું હાંડવાનું, એટલે અમે આવી રીતે પુડલા ટાઈપ બનાવીને ખાઈ લઈએ. ચાલો, હવ કહું, ચાલો ખાઈ લઈએ નહીં નીરવ?
તોય નંબર બને. ભૂમિ, ચાબા કાઢો હરો.
જો, મને જ કે આ બધું કરવાનું, એર્યા નહીં કરતા કશું. એ ખોલી આલો તો ખરા, એટલી અમે તો કશું ભર્યું જ નહીં.
તો તીએ કીધું તું.
પણ તમે પિતાને ભાઈ ઢોરવાન થાય મારો, એટલે કઈ આખું ને આખું બીકર બે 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 ભરી લાવીએ અને નીરવ ભાઈ ઓછો ચા પીવો, એટલે ભાઈ મારે ઘરે જઈને આખું બીકર બે વોશ બેસિંગમાં ઢરી દેવાનું થાય એટલે. તો ફાઇનલી આપણી ચા નીકળી ગઈ હે. આવી જાઓ જેનો ચા નાસ્તો કરવો હોય અમાર જોડે. શું કેવું નીરવ?
પાપડી વારો થેપલો.
ચણા લોટથી. જો, હવે નીરવના મફા કાકા ચાલુ થઈ ગયા છે. જોઈ લો, જોઈ લો, જોઈ લો, મફા કાકા જોઈ લો. હા, સોરી, ફૂમતા કાકા, મફા કાકા નહીં, ફૂમતા કાકા. આપણે પાછળ શ્લોક ચાલો. તો ચલો, ચા નાસ્તો બધું કરી લઈએ, પછી મળીએ તમને.
ગાઈઝ, આપણો ભૂમિ સ્ટોરે મૂકીને જ્યાં ત્યાં એક ડિલિવરી આલવાનું તો હતી, પપ્પાનો ફોન આવી ગયો. પપ્પા રેડી જ છે. હવે આપણે જવાનું શોપિંગ માટે, એટલે પપ્પાની રાહ જોઈએ. ઘેર આવી ગયો હું. પપ્પા આવ્યા? હા, આવી ગયા. ગાઈઝ, જુઓ, એન્ટ્રી પડી બીએન પટેલની. પપ્પા, ગુડ મોર્નિંગ.
જય ગોગા મહારાજ. શું લઈને આયા?
ઉપર કેળા કેળા.
હા. આજ તો અગિયારસ ને, તમારે કેવડો ને એવું પડ્યું કે લાવવાનું?
હા, પડ્યો ને.
પડ્યું ને?
તો પડ્યું છે.
નકર લેતા આવીએ.
હા, પડ્યું છે.
અત્યારે એવું ખાધું?
અત્યારે કેવડો ચા.
કેવડો ને ચા?
હો ના, ઉપર કેરો.
હવ, કેરો ખાઈ લ્યો.
ખાવું તાર?
ના, માર નહીં ખાવું. લ્યો હળો ત્યાં જઈશું હવે શોપિંગે.
હા.
સ્ટોરે જઈએ, સ્ટોરે જઈને પછી જઈએ.
હા.
પોલીસ વાળા ઊભા જ છે પેલી બંદૂક લઈને આમ.
ના હોય.
હવ, તરત જ આમ સીધી આમ ટાંકીને મારી એટલે ખબર પડી જાય છે એટલી સ્પીડે હે ગાઈસ. એવી બંદૂક લઈને આપણા સ્ટોરના પહેલા નહીં બીજા જ કોચે ઊભા હી. એટલે તરત જ એમને ગન મારી એટલે ખબર પડી જાય ગાડી આટલી સ્પીડે આવે. જો 40 45 ઉપર જઈ એટલે સીધા જ પાછળ લોબા થઈ જાય. ઊભી રાખો અને 200 રૂપિયાનો ફાઇન ભરો. અને જો ચલો તો ગાઈઝ, મળીએ તાણ, જઈએ શોપિંગમાં. આપણે હવે પપ્પા જવા દેજો. આપણે હવે ભૂમિ સ્ટોરે મૂકીને જઈએ ખરીદી કરવા માટે. તા અત્યારે થોડા સ્ટોરે એક બે ડિલિવરી આવી હતી તે પાછા હોય રોકાઈ ગયા. પછી કીધું હવે જઈએ તા. જો ભૂમિના સ્પેશિયલ મેલવાનું કીધું તે સ્પેશિયલ મેલવા મોડી. ઓ વાહ પપ્પા, ભૂમિ, અમે જઈએ તા હો.
હાવ હાવ, જો જય સ્વામિનારાયણ.
ખરીદી કરીને આવીએ હો. જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
અને સિંગલ નો ચલો ભાવ કરો નીરવ આમાં.
ચલો તો ગાઈઝ, મળીએ. ક્યાં ક્યાં જઈએ બતાવી દઉં તમને. ચલો, બહાર તો ચાલુ થઈ ગયો સ્નો. જુઓ ગાઈઝ, બહાર ચાલુ થઈ ગયો સ્નો. આપણે તો જવા નીકળીએ શોપિંગ એ. પપ્પા, આ તો સ્નો ચાલુ થયો જુઓ. હા, શિખર ચા બંધ થઈ હે. ગાઈસ, પપ્પાને બે જણા જઈએ હે. મળીએ તા. ગાઈઝ, આપણી શોપિંગ પતી જઈ હે. જુઓ, આપણે ભરી દીધું હોય એક કાટ આવી રહ્યું. પપ્પાને કીધું લેવડો, પણ પપ્પા હજુ ઓટો મારવા ગયા હતા. હવે આવીએ હે પાછા. આર્યું ભરાઈ ગયું હે. પછી વધારે ભરી ભરીને મેલવાનું છે. એક તો વહીથી હું થંબાનું પા ડખા, એટલે હવે આવીને ભરી જઈએ પાછા. આશીર્વાદના લોટે લઈ લીધી, અહીં મેગીઓ લઈ લીધી, કોફી. એ જુઓ, આ સ્પેશિયલ સેવ પૂરીમાં ને પોણીપુરીમાં ખાવા સેવ લીધી.
એક જ ચાલુ છે?
હા, ના ના, ચાલુ હિન બધો ઉપર. આર્યું ને એક બે આર્યું હાલ જ ચાલુ થયું. આર્યું હાલ ચાલુ થયું એટલે આપણે જબ્બર કોમ થઈ ગયું. નકર આમાં તો લાઈન બહુ હતું હો.
બીજું કોઈ યાદ આવે ને એવું કહેજો, આપણે બહાર લઈ જઈએ. આપણે ત્રણ કાટ લઈને આવીએ એટલે પાછા બીજું લઈ જઈએ થોડું.
એટલે બેંકનું પતાવી દેવાનું.
એ આજે પતાવી દઈએ. ચલો તો ગાઈઝ, આપણો નંબર આવી ગયો હ. ઓન તો હોય વિડીયો ઉતારીએ ને અમને ગમતું નહીં, એટલે આપણે એમને લેવો નહીં, આપણે આપણે મોજ કરીએ ખાલી. ગાઈઝ, ઓલમોસ્ટ આપણી શોપિંગ પતી જઈ, બિલ બિલ કરાવીને આવી જઈએ. લેવડો પર પહેલાં એ રહ્યો આપણને જ જવા દે, જવા દો, જવા દો, જવા દો. અમદાવાદ મહેસાણા વાયા કલોલ, અમદાવાદ મહેસાણા વાયા કલોલ. સોડી મેલો, સોડી મેલો પપ્પા. નહીં, <laughs> હા, એ તો આવાજ આવી છે. આ તો બધું લીલા આવાજ કહેવાય, ઓના અલગથી નાખો. આ તો અને કાઈ ગયો ગાઈસ, માલ ભર દઈએ અંદર બધો. હવે બે કાંટો ટોસ્ટ ટીકોસ ભરેલી, હવે ગાડી ભર દઈએ. હું કેવું પા?
લઈને જોઈ મેળ આવવાનો. મતલબ ખોખો જવા દેવાય.
હા હવ, એટલે પાછળ નેનું નેનું બધું આવી જાય, નહીં આવી જાય? હા, ચલો તો ગાઈસ, ભરી દઈએ માલ ત્યાં. હવે આપણે મળીએ પછી સ્ટોરે જઈને સીધા જ. ગાઈસ, આવી ગયા તા આપણે તો સ્ટોરે. જો, આ આવી ગયો હી હવે
અરે હું કઈ ખબર. આ રહી કે ગાડી દર.
સ્વાગતમાં. Tomorrow how are you?
Yeah, it's okay.
જો ગાઈસ, ડીઝલ ને આવી ગયો હી.
હા, આય કે આરે રોજ અલગ અલગ ગાડીઓ લઈને આવે, કીધું બે પાણી બનાવી દે, એકાદી ગિફ્ટ આલે.
હા. હા, તે તાર ભાઈ એ કાલે તો વેચીને દેવું ભરવું પેલું તો. ગાઈસ, માલ ઉતાર દઈએ તાણ, મળીએ પછી આવી જઈએ સ્ટોરે આપણે હવે.
હાલ જ નીરવ જોડે બાલ માંગતો હતો પાછો.
ગાઈસ, હવે જઈએ ઘેર તાણ.
ઘેર નહીં જતા આપડે.
તાણ ચો જવાનું?
માં પાર્સલ રિટર્ન નહીં કરાવવાનું.
પાર્સલ રિટર્ન કરા જવાનું. ચાવી લીધી ગાડીની?
તો પાછો મોકલે.
ચલો તો ગાઈસ, જઈએ હવે તાણ પાર્સલ રિટર્ન કરાવવા માટે.
તો કાયમ નહીં મેથી મારે તો બસ.
હોવા કાયમની મેથી મારા મી નીરવને ના નથી પાડી, નહીં ચાલવાનું.
મળીએ મળીએ હવે.
આઈ જો બાકી તો આપણ
તો આ નીરવ એકાદશી નું
આજ એકાદશી અગિયારસ.
પેલું ક્યાં ગયું આપણે? એકાદશી અગિયારસ અગિયાર.
ખોટું ખોટું ગાય છે, બોલો, કશું આવડતું નહીં. પપ્પા, ગાજો તમે ના કરતા.
આજ એકાદશી
ઉત્સવની પ્યારી કેશવની આજ એકાદશી ઉત્સવની.
એકાદશી અરે, એટલે હું
ભૂલી જ્યા હો નીરવ, ભૂલી જ્યા બધું.
આવડું બોલ્યો.
કહું, નીરવ ભૂલી જ્યા બધું નીરવ.
મારા હવે નહીં, મગજ જતું રહ્યું.
મગજ જતું રહ્યું ને.
મગજ શોર્ટ મારી.
ચલો ગાઈસ, નદી કેવી થઈ ગઈ હો. નદી નહીં, કેનાલ લાઈક બધી આખું ફ્રીઝિંગ થઈ ગઈ છે. આ ચર્ચ નીરવ અહીંયા. Club, club, club. જો કેવું બધું આપણે ક્યાં જઈએ?
આપણે જઈએ ફાર્માપ્રિક્સમાં.
ત્યાં હોય જ છે નીરવ, પેલું મેક્સી જવું હોય તો.
મેક્સિમમ ક્યાં જવું?
કોક લેવા જવાનું કે નામ બાકી પાંચરોપટમાંથી લઈ આવે ને.
પછી પેલી બોટલ.
જઈ બોટલ.
ગાઈઝ, આયા હતા અમે તો કેનેડા પોસ્ટમાં. ફાર્મસીના અંદર જ છે કેનેડા પોસ્ટ. જો, લિક્વિડ સસ્તો હતો તે બે મીએ લીધો, બે પપ્પાએ લીધો અને બે ભૂમિના આલ્યો. જો, ઇન કઈ છ લીધો $50નો.
સસ્તો એટલે મફત ઓછું.
અલ્યા, સ્નો ચાલુ થઈ ગયો નીવું.
તાણ ભાઈ.
આમાં સ્નો પડે, આટલા તડકામાં સ્નો પડે.
જોયું છો, સેટિંગ થાય એમ તો જો, પણ ચો સ્નોનું નહીં નું.
હું એ તો કહું, તડકામાં સ્નો પડે છે.
સ્નોનું નહીં નું ચો સેટિંગ જ નહીં થતું.
વાગો યાર, શું પડી આપણી ગાડીની?
હું આગળ વખમાં.
આર્યો સ્નો.
સમ ગચ્યું પડી તારું અખબાર?
આર્યું પેલું સીધું અખબાર ને આર્યું ડોલર આમાં નીરવ.
ડોલર આમાં હું કા જવું? આર્યું ને મેક્સી.
કે દાદા, પેલા ઈંડો લેવા જવાનું.
આર્યું.
ડેકી ખોલતો ને, હિંમત મૂકી દઈએ યાર.
થોડો તો બહુ થઈ ગયો.
લે, ડેકી ખોલ દે ભૂમિ, પકડજે રહ્યો.
લઈ આવ, પકડી ઝાલી લાવ લાગે નીરવ. જો, પેલો ને ઝાલ્યો લાગી.
ઈ નો નહીં ચાલ્યો હવે, એ તો અલગ જ હતી હવે.
ઈને ઝાલ્યો.
અલે, હરખું મેલ, ભૂઈ પડે પેલું યાર. હું મેલી તું તો.
વાંધો નહીં, તમારા ખીચા મેલજો, પાછું અટવાઈ જશે ચોક.
હું
વાંધો નહીં, આમાં મેલ દેજો.
બસ મેલ દે ને હરખું વ્યવસ્થિત, ચેન વાળું હોય એમાં.
આર્યું મસ્ત.
બસ ધોવાના મૂકી દેતી. લે હળો પા, આવીએ ફટાફટ. ગાઈસ, એકદમ અંધારું કરી નાખ્યું હ. હવે જઈએ આપણી મેક્સીમાં.
મેન્સીમાં?
મેક્સી, આપણી મેક્સીમાં.
મેન્સી બોલ્યા તમે.
હું ના બોલું આવડું, તું ઊંધી જ છીએ અમે.
તે ઊંધી જ છું ને તે એમાં ચો ના ભાઈ.
શું લેવા લાવ્યા હતા તે?
અમે તો મેક્સીમાં જવાના.
કીધી લાવી હતી ને.
અયાંશભાઈ માટે ડાયપર લેવાના.
ફ્રૂટ ખાવાના, ફ્રૂટ ખાવાના.
શું કેવું ઉપા?
થોડું ફ્રૂટ ખાવું પડશે.
મેક્સી કયો કે મેક્સી કયો?
જે કેવું હોય કયો નહીં.
હવે ચોમાસું તો જો કેવું છે,
હા,
ફ્રૂટ ખાવું પડશે થોડું.
અંધારું થયું.
અંદર જઈને બિસ્કીટ ને બધું તોડો બોલ્યા વગર.
ના ના, હું ગોડા એવો કઈ ભિખારી થોડો છીએ આપણો.
ચમ હું ગોડા થયા? પપ્પા લઈ લેજો બિસ્કીટ તો ખાવા જ પડે.
આપણા જોડે પૈસા છે.
ગાઈસ, આવી ગયા ફાઇનલી આપણે મેક્સીમાં. પપ્પાને લેવા મોકલ્યા આપણે ટ્રોલી. જો પપ્પા આવી ગયા ટ્રોલી લઈ. જો આ રિસાયકલ બિનનો પ્રોગ્રામ ચાલુ હોય. આવી જાઓ પપ્પા. જો આ રીતે ગેટ ખુલે, જો આ રીતે ગેટ ખુલી જ હોય, આવી જવાનું.
નાખવાનો તો એટલે વાંધો થોડી મેં.
રીતે ઓળખતું હોય તાર વિદ્યાભાઈ ને ફેમસ થઈ ગયો.
જોઈ વિદ્યાભાઈ ના ફેમસ થઈ ગયો.
લ્યો નહીં, વિદ્યાભાઈ ફેમસ થઈ ગયો પપ્પા.
હા, વિદ્યાભાઈ ફેમસ થઈ ગયો. કયો કોકે એવી કોમેન્ટ મારી કે આ તો વિદ્યાભાઈ ના ભાઈનું ફેમિલી છે કે
ભાઈનું ફેમિલી હે એટલે કોક ઓળખતું હોય ને સોસાયટીમાં, ખબર પડી તમને?
કોક વિદ્યાભાઈ નો ઓળખ.
ફઈને આપણે ઓળખતો હોય ને સોસાયટીમાં, આપણે ખબર હે ને એમની મેં તો તમને.
હા, ચાલુ પાર્સલ લઈને ફરતી હતી હજુ તો હજુ મહિને બધી.
ચલો ગાઈસ, આશીર્વાદના આટા લાયા છીએ યાર, ગમે તેમ ખાઈએ.
ગમે તેમ ખાઓ.
જો આ બાજુ આ ભૂમિ ચકલી સમ બંધ હે? પપ્પાએ ઉતાર્યું પણ બંધ છે. ડુંગળીનું કટ્ટું લાવી દીધું હે. મમ્મીને ઊંઘી જ લાગી હે ને.
બે નહીં કહીએ પણ
હા, અંદર તો ગાઈઝ આરામ હે ફૂલ.
ખસો ખસો ખસો.
જો આયરી આટલું લઈને ઉપડી હવે નહીં આવે બહાર. જોયું?
પણ અહીંથી તમે આવશો એટલે હું લઈ લઈ ને.
હા જોયું કોમ ચોર. ચલો ગાઈઝ, સામાન ઉતારી દઈએ તાર મળીએ આવડે.
શું ખાવો?
પોચા મમરા સેવ
તો બીજું કશું બનાવ્યું નહીં એટલે પછી તાર
હોય છે પછી ખાવાનું ખાવા દઉં.
ભૂંગળો ખો.
ખાધા બે ચાર
મસ્ત ભાઈ ભૂંગળો આવી રહ્યો, પેરી પેરી વાળો.
હવે શું કરે જો બધો ઢળ્યો.
It's okay, હું ખાઈ લેવું, વાંધો નહીં. આવી જાવ બેન.
હવે જમવાનું.
પોચા મમરા.
ગાઈસ કે આવું તો અમે રોજ ખાઈએ. ગાઈસ કે આવું તો અમે રોજ ખાઈએ.
ચાલો, હાલ આવ્યો જોબેથી કશું સર નહીં એટલે શું કરો તાર? પાસ્તા પડે પણ તમે ના પાડી નહીં ખાવા.
પછી રાતે ના ખવાય.
કોઈ નહીં ખાવા, ફેંકી દેવાનું થશે પાસ્તા બધાએ.
કોણ રાત્રે ના ખવાય.
મુકાઈ જવું, આમાં મૂકી દો, વાંધો નહીં. ચોખ્ખું જ છે નીચે. પાણી લાવ્યો કે લેવાનું?
લાવ્યો. આપણે તો થોડું ખાઈ લીધું પોચા મમરા અને એવું. ભૂમિ જુઓ ગાઈસ, ભૂમિ શું ખાવા બે તું ભાઈ?
ભૂંગળા.
મમરા, ભૂંગળો, મમરા પતી ગયા.
હો.
હા.
ખાઈ જાય.
હવે મૂકીને આવી જાય.
ભૂંગળા મસ્ત ખાવ ને.
હારો તે હોવા સુધી ખાય રાત્રે 8 વાગ્યા સુધી.
હવ, ભૂખ લાગે તો શું કરે?
હા, એટલે પોચા મમરા ખાવાના ભૂખ લાગી હોય.
અને કહેવાય કેનેડા દેશ, મમરા ખાવા પડી.
ગાઈઝ, આપણને તો પોચા મમરા મેં આજે એમાં ખાધા કે મને પેટમાં નર ભરાઈ જાય ને, એટલે પોચા મમરા ને એવું ખાધું થોડું, એટલે કીધું થોડું સારું રહે.
હા, તો તમારે ભાત ના ખવાય ને તો પછી મગનો ભાતનો દહીં જ ખવડાવો તમને હું.
હા, તે હું એકલા મગ જ ખાઈ.
રોટલી ખાવા જ ના દે. હા.
એકલા. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
એકલા મગ જોડે ખાશો.
એકલા મગ જોડે મગ ના ખવાય એકલા મગ. હા, ચમ? સ્વામિનારાયણ.
મસ્ત ભૂંગળો એક ગચટ્ટો.
ઘર સટ્યો ખોડ નો આખી ઉપરથી બોરું ખોડ. હા.
પેરી પેરી ફ્લેવર નહીં એટલે એમાં સુગર આવે થોડી, બાર્બીક્યુ વાળો.
હા, એટલે બરોબર. લેહર તું મૂકીને આવી જતા હો ને, પાણી બોણી પીને.
ખાવા તો દો.
સારું, ખાસ શાંતિ હતા. ગાઈઝ, ઊંઘી જઈએ તાર, હવે મળીએ થોડી વાર રહીને ઊંઘીને ઉઠીને. શું કે આવું ભૂમિ? બસ થઈ ગયા હતા, રાતના 8 વાગી ગયા, આપણે ઊંઘીને ઉઠ્યા. જઈએ હવે બહાર, જોઈએ શું જમવાનું. આજ તો બુધવાર છે, બુધવારે આપણો ફિક્સ મેનુ જ હોય જમવા માટે. ભૂમિ, ચેવું કયો? હું આજે મગન રોટલી ને કઢી બનાવી હે.
કઈ નહીં, મગના રોટલી ને કઢી બનાવી.
હા, ગાઈસ, કઢી બનાવી હે.
આજ ભાત ના ખવાય ને, અગિયારસ છે.
અગિયારસ એટલે ભાત ના ખવાય. જે ખાતું હોય ખાય, અમે નહીં ખાતા, એટલે અમે રોટલી
હા, ખાવા વાળો ખાય, જેને રામાનંદી હોય ખાતો હોય. આપણને
મગ, મજાના મગ રેડી.
આપણે પહેલા કશી ખબર નથી તે બધું હોય.
જો અમારા જીયાંશભાઈને જમવાનો પ્રોગ્રામ ચાલુ હો. મોબાઈલ શું હો?
રોટલી આલો ને નીરવ અડધી.
લાય લાવ, જીયાંશભાઈ રોટલી આલીએ આપણે. મમ્મી, આખી આલુ?
ના ના, અડધી જ બકાય.
ભૂમિ, અડધી કરના.
કરજો કે તમે પણ
લાંબુ કર દે, લાંબુ કર દઉં છું હેડ. ઘીના નેત્ર.
બધું મારું કરી આલવાનું.
આટલો ઈ દે.
એ મારી સૈયર ને સંગાત પેટોળો.
આજ તો મોડું થઈ ગયું, નકર અત્યારે આમ તો જમી લઈએ. શું કેવું પપ્પા?
હા, હું તો કોઈક દાડો એવું થાય.
જો આઈ રહ્યા,
યસ, કેવું વ્લોગિંગ
કે ટાઈમ તો
આઈ રહ્યા જો.
કર્યું હતું તમે કાલે?
એડજસ્ટમેન્ટ થઈ ગયું કે ભાઈ ઊંઘતા નહીં અમારે, બસ ખાલી અંદર બેઠા
જબરું એ તો જબરું કરે છે.
મારી દાદી કરતા તું
બેઠા અંગૂઠો
હા,
હોશિયાર છું, બોલ.
મોઢામાં ગાલશી
વરસ પછી તો જબરું
તાર ભાઈ.
અને બસ રમ્યા કરશે.
બોલશે.
હમ.
તાર દાદીને તો રોજ કહેવું પડે તો આજનું તો નહીં કીધું.
એ કોઈ ના ભારી એટલે પછી રોવાનું ચાલુ કરશે. તો ભારી નહીં એટલે રોવાનું ચાલુ કરે.
નહીં લીધો પણ હું લે બકા ભણ્યો એક રોવે ને એક થાય.
અમે હવારે નહીં લે તો લઈએ જ છે ને.
એ
એ તો એક જણ રાખનાર હોય ને જોડી તો રે.
ભણિયાનો વાઘ વાઘ ના થાય તો પપ્પા હોય જ છે ને તે ઘેર.
અહીંયા તો હવારે બહુ રોતો તો, અહીંયા તો બહુ રોતો તો હવારે.
તો પપ્પા અને બીજા ને મમ્મી ને બધા હોય જ છે ને.
બીજા તો કોમ કરતી હતી, રોતી હતી ને એવું બધું કરતી હતી. અહીંયા તો મેલજી, અહીંયા તો મેલીને આવી ને પછી એને સીધી કિચનમાં જ બેઠી,
આ બાજુ ચર્ચા ચાલુ હે ગાઈસ વિલોગની.
વાસણ ઘસ્યો. મેં તો બાથરૂમ ધોઈને, ચાદર ધોઈને, પછી કચરો વાર્યો, બસ એટલું બધું એને કર્યું.
મોટા પાયે બ્લોગની ચર્ચા ચાલુ હ.
એ ટાઈમ પૂરો થઈ ગયો.
દાડો ચો જતો રહ્યા ખબર જ નહીં પડતી નહીં પપ્પા?
એને રોધ્યું, વાસણ ઘસ્યો અને રૂમમાં બધું હોજ કર્યું, કચરા વાર્યા, બાથરૂમ ધોઈને પછી નાહી.
કહું ટાઈમ પૂરો થઈ ગયો તો ખબર આખો દાદ સ્ટોરે ગયા, સ્ટોરેથી મેક્સિમ ગયા ને
બે વાર મેક્સિમ ગયા, એક વાર
કહું મેક્સીમાં ગયા ને બેંકમાં ગયા એટલે બધો દાડો પૂરો.
મેં તો ખાલી ચાદર,
પતી ગયો. તાર ભાઈ છ વાર જ લાગે દાડો જતો.
ઘેર આવીને 11 પૂરી.
બે રૂમાલ ધોયા, બાથરૂમ ધોઈ,
જો ગાઈસ, ભૂમિએ પાડ્યું તપેલું.
ઢોકણું ના તપેલું નહીં, ઢોકણું પડ્યું, ઢોકણું
તો પેલી પાડતી હશું.
હેડા ઉઠ ચાલતું જ હોય.
લે ને.
આખો દાડો નહીં દોડા દોડ.
હેડા ઉઠ ચાલતું જ હોય.
હા.
હેડા ઉઠ ચાલતું જ હોય.
હા, તાર પપ્પાને તો દાઢી બહુ વધી જઈએ ધોરે ધોરે વારે એટલામાં હવે ટાઈમ મારી તો ધોરા આવી ગયા લ્યો.
હવે કઈ જીયાસ
નહીં કરવાની રોટલી ઠંડી સમાઈ છોડી.
ચોય ગરમ હ, અત્યાર સુધી ગરમ હવે બધું ઠંડુ થઈ ગયું.
હા, બહુ ડર સમો રહ્યો તો બાપા.
હા,
એ અંગૂઠો આવી ગયો મોઢામાં એટલે બધું પતી ગયું.
એટલે બધું
એને તો
હા,
પતી ગયું. જો
અંગૂઠો મોઢામાં આવી ગયો એટલે વાત પૂરી. હા, પણ નહીં હજુ પેલી એ રહેશે થોડી.
હવે નહીં ખાતો બહુ દૂધ એ
કહું મોઢામાં ચોદો હોય ગમે તે.
ચલો તો ગાઈઝ, જમવાનું રેડી થઈ જાય એટલે બતાવીએ તમને આજે જમવાનું ડીશમાં પરોસી. જમીન જઈશું સ્ટોરે, આવીશું રાત્રે 11 વાગે.
ગળામાં તો કશું નહીં થયું એને. આખો અંદર પેલું અંદર પોટી કાઢીને રિપોર્ટ કાઢ્યો ડોક્ટરે.
કાલે આપણે જવાનું છે મોડું પાછું, એટલે વાંધો નહીં આવે.
એને ઇન્ફેક્શન હોય તો દવા આલી જો.
ગાઈઝ, ખાવાનું પતી ગયું. જો મમ્મી પપ્પા હવે પપ્પા બે હતા, પણ મમ્મી હાલત બે જીયાસભાઈને થોડા ધોડ હતી એટલે
પોટી કરવા ગયા હતા.
એમને ખાઈને સીધો ધક્કો નહીં રહેતો.
મીઠું ઓછું પડશે મગનો.
હમ.
એક્સરસાઇઝ કરે યાર, મારા પગ ઊંચો નેચો કરો
ગોલા મીરો પેલો નાખું મીઠું ઊંઘવાનું બધું ઓછું પડશે.
કરો.
લેહર હું સ્ટોરે જઉં દાદાને બે અમે હવે. દાદાને બે સ્ટોરે જઈએ.
કીધું મેં તમને.
પેલો ગોર હાલતા મમ્મીને જા.
મમ્મી નહીં, મમા આલી.
હા, લાય. હા, જીયા સાચી બસ.
Thank you.
હા, ચોઈ શીખ્યો અહીંયા આવ્યું આવું બધું.
તાર મમ્મા જેવો થતો નહીં કદી જિંદગીમાં.
ચોઈ શીખીને આવ્યો welcome નો બધું. ભરાઈ દો હડો, એવું નહીં કરવાનું જીયાસ, ભરાઈ દે. હરખું ભરાયો ને બેટા. Welcome. હરખું ભરાઈ દો. બસ જવા દો અંદર. અરે એવું ના કરાય. લાય લાય, ભરાઈ દો. હા, thank you Jiyansh, thank you, thank you. હા લેહર, અમે દાદાને બે જઈએ સ્ટોરે. ના, જીયાંસને ના આવી જવાય, જીયાંસને ના આવી જવાય.
અલગ મેં લઈ તો.
ચલો તો ગાઈઝ, મળીએ સ્ટોરે જઈને રાત્રે 11 વાગે પાછા કાલના જેમ. પપ્પા રેડી? પપ્પા રેડી?
તો ગાઈસ, આપણે આપણા રૂમમાં આવી ગયા છીએ અને અમુક કપડાને એવું બધું ધોયું, અમુક કલરને એવું બધું જતું હોય ને એ મશીનમાં નંખાતું નહીં, એટલે કપડાં ધોતી હતી. તો વ્લોગ લેવાનો ટાઈમ જ ના મળ્યો. મમ્મીને બીજલના બધા તો ઊંઘી ગયા. અહીંયા જાગતો હતો તે અયાસને જીયાસને થોડી વાર રમાડ્યો. કપડાં બપડા ધોઈને પછી તો હવે વાગ્યા છે 12 વાગવા આવ્યા છે રાતના, તો હવે ઊંઘી જઈએ. તો ચલો, આજના માટે આટલું જ. કાલે મળીશું એક નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ, બાય બાય.
છેલ્લી વાર લાગે.
મને આઈસ્ક્રીમ મંગાવો તો.
હું મંગાવું છું?
આઈસ્ક્રીમ.
તો પછી તે વહેલો ફોન ના કરવો પડે.
મેં કીધું તમે મને ફોન ચમ ના કર્યો આજે?
ઓહો.
રિહાઈ જ્યાં લાગો.
ના ના, કોમ બહુ હતું યાર.
ચમ, હું કોમ હતું?
જઈને કેટલું એ કોમ પહોંચ્યું પૂછ ના, ડબલો કાઢ્યો અને
ચા ડબલો કાઢ્યો?
ઇન્સ્યોરન્સ, હા, ઇન્સ્યોરન્સ.
સનો ડબલો?
એટલે ડસ્ટબિન બહાર ના કાઢ્યો.
હા, ડસ્ટબિન. શું આવ્યું નીરવે રહ્યું?
ડિટેલ ચેન્જ કરાય ને.
સની?
એકાઉન્ટ ચેન્જ કરાય ને.
મેં તો આઈસ્ક્રીમ ખાવો તો જોન સ્ટોર ખોલીને લઈ આવો.
લેહર જઈએ.
હે હે.
લેહર.
હે.
શું હતું?
હાલત બેઠી હું.
હા હા.
તાર એક જ સેકન્ડ થઈ હજુ તો.
ઓહો.
ઊભી ને ઊભી જ હતી અત્યાર સુધી?
કપડો ધોયો આખું સ્ટેન્ડ ભરીને.
બહુ જબરું કરી નાખ્યું.
બધા કલર વાળા હતા એટલે હાથ વડે ધોવા પડે, એટલે શું કરું?
હા, બહુ જોરદાર. ગાઈસ, ઘરનો ઇન્સ્યોરન્સ એવો હોય તો લેવો પડે.
જ્યુસના બાટલા ગોઠવી દીધા.
જુઓ, 2 મિલિયનનો ઘરનો ઇન્સ્યોરન્સ છે, દર મહિને $27 પે કરવાના. ખાતામાં સટાક દઈને ઉડી જાય દર મહિને.
એક બેન છે ને એવું એવું એને એવું કીધું, નીરવ બોલે છે ને મને બહુ જ ગમે કે.
હા હા, બેનને કહીએ thank you.
જો નીરવ બોલે ચો વાપર્યું જ છે તમે બુન. ચમ આજે ફેશનમાં આવી ટી શર્ટ પહેરીને જ્યાં તમે?
એ તો મારી મરજી હોય જો.
હે હે.
ટી શર્ટ મારી, શરીર.